અને વરસાદ ધમાધમ વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, પુષ્કળ વરસાદ. ઓ ભાઈ સાહેબ, સિટી સેન્ટરમાં જઈએ છીએ આપણે. ચેક કરો ગાઈસ, તમને જે રેડ વાળું બતાવે છે ને એ ચાર મિનાર છે. આજે એને એક્સપ્લોર કરવું છે. ગાઈસ, કાંઈ દેખાતું નથી. તમને પાર્કિંગ લાઇટ ઉપરથી ખ્યાલ આવી ગયો છે કે વરસાદ કેવો છે. બધી ગાડીઓ ધીમે ધીમે એને પાર્કિંગ લાઇટ ઉપર જાય છે.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ, है। दबा दिया, आगे बोलो।
अभी मजा आएगा ना भिड़ो।
चलिए शुरू करते हैं।
તો કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. હું તમારો ફ્રેન્ડ, તમારો હોસ્ટ મિલન રાવલ 84. હા, મારું નામ મિલન છે. ગાઈસ, હું પહોંચી ગયો છું અત્યારે હૈદરાબાદ અને હૈદરાબાદ આપણે જઈએ છીએ ચાર મિનાર જોવા માટે. ગાઈસ, પહેલાં કહી દઉં કે હું ભાવનગરથી Tirupati Balaji by road, by car, with family ગાડી લઈને નીકળ્યો છું ને ભાવનગરથી અત્યારે 1360 કિલોમીટર ગાડી ચાલી ગઈ છે ભાઈ. ભાવનગરથી હૈદરાબાદ 1360 કિલોમીટર છે. તમે બરોબર સાંભળ્યું છે. હું અત્યારે પ્રોપર હૈદરાબાદ સિટીમાં આવી ગયો છું ચાર મિનાર જોવા માટે. તો હું તમને આજે બતાવીશ ચાર મિનારા, પ્રોપર હૈદરાબાદ. ચાલો ગાઈસ, એક્સપ્લોર કરીએ હૈદરાબાદ. શું કેવું છે મેડમ? બાળકો પાછળ સૂતા છે, એક બેઠો છે. ચલો ગાઈસ, ચેનલને પહેલા સબસ્ક્રાઇબ મારી દેજો, પછી વિડીયો જોજો. પેલા પેજને સબસ્ક્રાઇબ મારો, ફટાફટ સબસ્ક્રાઇબ મારી દો. અત્યારે આપણે ચાર મિનાર જઈએ છીએ ને, એનો રૂટ છે નહેરુ, હા, નહેરુ આઉટર રિંગ રોડ છે.
આઉટર રિંગ road.
ત્યાંથી આપણે જઈએ છીએ ચાર મિનાર. એનો કંઈક વ્યૂ આ પ્રમાણે છે ગાઈસ.
ભાવનગર જતા એવું લાગે. આવું વાતાવરણ હોય ત્યારે જતા હોય ને.
ગાઈસ, અહીંની બસો જુઓ guys, blue and white, Telangana, Andhra Pradesh, આ બધી જગ્યાએ ગાડીઓનો કલર બદલાઈ ગયો. ચાલો ગાઈસ, આમાં હા ફોકસ થઈ જાઓ મારા ભાઈ, ફોકસ થઈ જાઓ. નહેરુ આઉટર રોડ ઉપર જઈ રહ્યા છીએ અત્યારે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, ધમાધમ. તો ગાઈસ, ચેક કરો હૈદરાબાદ.
ઈ સેન્ટર બનો.
તો મિત્રો, આવી ગયા છીએ ટોલ ગેટ ઉપર.
કામનો ટોલ ભરવા.
જલ્દી પહોંચી જાય, ફાસ્ટર રૂટ છે. તો
પતનચેરી
બારિશ ધમાધમ શુરુ.
અહીંયા હૈદરાબાદનું કંઈક અલગ જ રીતે બધી ભાષામાં નામ લખ્યા છે. શું નામ લખ્યા છે કઈ સમજમાં આવતા નથી.
बेंगलोर वाला कोई रोड है गाइस ये।
ચેક કરો ગાઈસ, કઈ દેખાય છે તમને? મને જ કઈ નથી દેખાતું, તમને શું દેખાય? બે હૈદરાબાદનો ભાઈ વરસાદ છે, તમે પણ એન્જોય કરી લો ઘરે બેઠા બેઠા. હજી સિટી સેન્ટર 40 કિલોમીટર છે. કઈ દેખાતું હોય તો કહેજો.
જાય છે હો ભાઈ ગાડીઓ બધી ધમાધમ. હમણાં બધા ઊભા રહી ગયા હતા, પાછા વરસાદ ઓછો થયો એટલે પાછા હાંકવા માંડ્યા. ત્યાંથી બધા ઊભા રહી ગયા ને ત્યારે આપણી ગાડી હાલતી ગયો.
ઓ ભાઈ સાહેબ, what a view! કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે ભાઈ.
ગાઈસ, મિત્રો, નંબર not કરો ગાડીનો. ફોકસ થઈ ગયા મારો ભાઈ.
પપ્પા.
હા.
પાછળનું વાઇપર આવે ને.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. નંબર not કરો.
Valid tag. મિત્રો, ફાઇનલી આપણે હૈદરાબાદમાં આવી ગયા છીએ અને આપણે જઈએ છીએ ચાર મિનાર.
મિત્રો, જો આવી રીતે બેઠા છીએ, વિરાંશ, પૂનમ, મોરિયન ને મિલન. તો આ રીતે અમે સફર કરી રહ્યા છીએ અને આના છે ને બહુ નખરા વધી ગયા છે હો ગાઈસ. આ ઉંદરી બહુ તોફાની છે, ઘડીક હુવે ને ઘડીક જાગે.
મિત્રો, આપણે રાજેન્દ્રનગર પહોંચી ગયા છીએ અને અહીંયા
પપ્પા તો છે, પપ્પા તો છે.
આ હૈદરાબાદ છે.
હૈદરાબાદ.
તો મિત્રો, અહીંયાથી આપણે રાઈટ લેવાની છે અને પીવી નરસિંહા રાવ રોડ ઉપર જવાનું છે. મિત્રો, તમે બરોબર સાંભળ્યું છે, પીવી નરસિંહા રાવ એ રોડ આવશે.
મમ્મી, જો ગાડી ઉતરી ગઈ. પપ્પા,
હા મિત્રો, હજી ટ્રાફિકમાં ફસાણા છીએ, 10 મિનિટથી ઊભા છીએ.
ઠંડી લાગે.
તો ચાલો મિત્રો, ટ્રાફિક ખુલી ગયો છે. પીવી નરસિંહા રાવ.
પછી પછી જાજે.
મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ મનોજ સ્ટોન્સ ની આજુબાજુ અને શ્રી રામપલ્લી રેલવે સ્ટેશન થી આગળ આવ્યા છીએ અને અહીંયાથી 9.5 કિલોમીટર ચાર મિનાર બતાવે છે. ટ્રાફિક થી કંટાળી ગયા છે. મિત્રો, સામે એક મસ્ત પેલેસ બતાવે છે ભાઈ, જબરજસ્ત પેલેસ છે કે હોટલ છે, જો તમને ખ્યાલ હોય તો મને જણાવજો, કમેન્ટમાં કહેજો ભાઈ.
તો મિત્રો, સામે તમને જે દેખાય છે ને સામે, એ છે ચાર મિનાર. અને અહીંથી જવાનું છે તો લેફ્ટ લઈ લઈએ. ચાલો, બધી ફોર વ્હીલર અહીંથી જાય છે. મને લાગે ફેરવી ફેરવી લઈ જાય લાગે. મિત્રો, અહીંયાથી આપણે લેફ્ટ લેવાનો છે ચાર મિનાર જવા માટે. देखते हैं चार मीनार का एक्सपीरियंस कैसा कैसा रहता है।
जो यहाँ का ऑफिशियल लैंग्वेज है ना, उसी में सब लिखा है।
અહીંયાની જે ઓફિશિયલ પરમનન્ટ ભાષા છે ને, એમાં બધું લખ્યું છે. આપણને કાંઈ એમાં સમજાતું નથી.
મિત્રો, અહીંયા સામે જ આપણને ચાર મિનાર દેખાશે.
મિત્રો, ઓફિશિયલ આપણે હૈદરાબાદમાં આ છે હઝરત મીર કાદરી શાહ. આ છે ચાર મિનાર. ક્યાં છે?
तो गाइस, थोड़ा थोड़ा आगे चल रहे हैं, ट्रैफिक बहुत है। देसी तेलंगाना पोटला 750 रुपया केजी। गाइस, चेक करें। चार मीनार, चार मीनार, पुलिस, तेलंगाना पुलिस यहाँ पे। મિત્રો, અહીંયા બધી પોલીસ પાસે ઇનોવા ગાડી છે અને ફૂલ ટાઈટ સિક્યોરિટી હોવી જ જોઈએ.
અહીંયાથી પાછી લેફ્ટ લેવાની છે.
એટલે આપણાનું આ.
આ રહ્યું જે આપણને દેખાતું હતું.
ફાઇનલી મિત્રો, ચાર મિનાર આપણે પહોંચી ગયા છીએ. અહીંયાનો વ્યૂ કંઈક આવો છે ગાઈસ, ચેક કરે.
સામે આપણને જે દેખાઈ રહ્યું છે એ ચાર મિનાર છે હૈદરાબાદનું મિત્રો.
કાલી કમન રોડ. મિત્રો, આ છે હૈદરાબાદ. ઓ ભાઈ સાહેબ, બિસ્કિટ ખાવ તારે? હમણાં લઈ લો તારી એક બિસ્કિટ લે.
મિત્રો, કોઈ જ જગ્યાએ પાર્કિંગ નથી ભાઈ, કોઈ જ જગ્યાએ પાર્કિંગ નથી. હેરાન થઈ ગયા, હેરાન થઈ ગયા ને હેરાન થઈ ગયા ગાઈસ. હવે એક પોલીસવાળા સાથે વાત કરી છે અને એને કીધું કે 5-10 મિનિટ માટે મૂકી જાઓ. મેં કીધું બાળકોને ચા નાસ્તો કરાવવા લઈ જવા છે, અહીંયા 5-10 મિનિટ આગળ છે. તો કે જાઓ, વાંધો નહીં કે. તો હવે જઈએ છીએ આપણે આગળ.